દુર્વતે દુર્વ દુર્વંતમ દુર્વં દુર્વતે તંદુર્વં જંભયં દુર્વામહ દેવાનામસિવંતમ ભૂતસેન ગંધાદ્યો ગંધ ઉત્તમા
આગ્રેય સર્વદેવાનાં ધૂપોऽયં પ્રતિગૃહ્યતાम्.
સદ્ગુરુવે નમો નમઃ. ધૂપં સ્વસ્તિસ્ત્વયા વિના શક્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા
વિનાયકા પ્રિયા નિત્યં તાંચ સ્વસ્તિ બ્રુવन्तુ નઃ.
મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણા મનોરથા.
શત્રૂણાં બુદ્ધિનાશોऽસ્તુ મિત્રાણાં બુદ્ધયસ્તવ.
યાવદ ભાગીરથે ગંગા યાવદ્દેવો મહેશ્વરા.
યાવદ્ વેદા પ્રવર્તન્તે તાવत् ત્વં વિજયી ભવ.
ઓમ શતમિન્નુ સર આ સાઈડ આવો, આ સાઈડ.
ॐ अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ઓમ દ્યોઃ શાંતિ અંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ જતો યદા સમી.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ. નમસ્કાર, હર હર મહાદેવ. અત્રે કાશી વિશ્વનાથ મહાદેવ ક્ષેત્રે ભાવનગર મધ્યે અતિ પ્રાચીન એવું કાશી વિશ્વનાથ રૂખડા મહાદેવ તરીકે પ્રસિદ્ધ મંદિરમાં રાજાધિરાજ યોગીરાજ બ્રહ્મલીન પરમ પૂજ્ય સિદ્ધ યોગી દરિયાનાથ બાપુની તેત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે એમના પૂજન વિધિ આજ કરવામાં આવેલ છે. ગુરુપૂજન કરવામાં આવેલ છે તેમજ સ્થાપિત દેવતાઓની પૂજા વિધિ કરવામાં આવેલ છે. મહંત શ્રી અર્જુનનાથ દાસ બાપુ દ્વારા પૂજા વિધિ કરવામાં આવેલ છે. અનેક સંતો મહંતોની ઉપસ્થિતિ છે. હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. આદેશ.